તમારા તમારી ગામની સંસ્કૃતિ, હું તો એવું કહું છું કે તમારા ગામમાં જે બ્રાહ્મણ હોય એ બ્રાહ્મણના દીકરાને ગામે ફાળો કરીને પણ એને સંસ્કૃત ભણવા માટે મોકલવો જોઈએ કે જાઓ તમે ભણવા માટે. ગામની ધરોહર ઊભી કરવી હશે તો ગામમાં એવો એક સંસ્કૃત ભણવા ભણનારો વ્યક્તિ હોવો જોઈએ ને એ વ્યક્તિ સતત શાસ્ત્રોમાંથી ચિંતન કરીને ગામના ઉત્કર્ષ માટે સતત ચિંતન કરે. એને કમાવા માટે ન જવું પડે એટલે તો વ્યવસ્થા ગોઠવી છે. જન્મ થાય તો બ્રાહ્મણને દક્ષિણા, મૃત્યુ થાય બ્રાહ્મણને દક્ષિણા. બધા કે બ્રાહ્મણોને કેટલું સારું, જન્મ થાય તો એ દક્ષિણા, મરણ થાય તો એ દક્ષિણા. પણ એ બ્રાહ્મણને બીજે કમાવા ન જવું પડે ને. અમે જ હમણાં એક લાટી ગામમાં એક ગરીબ ઘરને ઘરે, ગરીબના ઘરે ગયા અને ગરીબના ઘરે ગયા ત્યારે એ માળી એવું બોલ્યા કે દાદા તમે કથામાં કયો ને એટલે મેં મારા દીકરાઓને કીધું કે મને એક પણ નવું પેરણ નહીં લઈ ગયો તો હાલશે, હું આ પેરણોમાં જીવન, બાકી આપણા ઘરમાં જે વસ્તુ હોય ને એ આપણા ગામના ગોરબાપાના ઘરમાં હોવી જ જોઈએ. આપણે ઘેરે શાક થાય એટલે સીધું પેલા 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 રીંગણા થાય એટલે સીધું જે સીધો કહે ને સીધું બ્રાહ્મણને ઘરે જવું જોઈએ. આપણા ઘરે મગફળી થાય, મગફળી બ્રાહ્મણ ઘરે લેવા આવે. અરે આપણે દેવા જ આવી પડે એના ઘરે જઈને, કારણ કે એ સંસ્કૃતિનું કામ કરે છે, એને આજીવિકા માટે ક્યાંય ભટકવું ન પડે ને એના માટે છે. ને આ પચાવવું બહુ અઘરું છે દેવદ્રવ્ય. હું તો ત્યાં સુધી કહું કે દેવદ્રવ્ય છે, વિષ્ણુ દ્રવ્યોપજીવીન શિવ દ્રવ્યોપજીવીન અઘરું છે. ગામના ગામમાં લોટ માગીને નીકળ્યા ભૂદેવ, દયા પ્રભુ ધર્મની જય હો, દયા પ્રભુ ધર્મની જય હો. એ લોટ લઈને ગયા ને એક વડલા ઉપર થેલી રાખીને પાણી પી લીધું જાજુ બધું, લાંબા થઈ ગયા સૂઈ ગયા. વડલાની હવા આવતી હતી. ખેડૂત બળદની જોડ હતી, બળદની જોડને છોડી પાણી પીવા માટે. એક ઉથલ વાળીને એક ઉથલ બાકી હતી. બળદની જોડ પાણી પીવા આવી કુંડા પાસે, થેલી જોઈ ગઈ, થેલીમાં માથું માર્યું, થેલી પડી ગઈ નીચી, લોટ ખાઈ ગયા. ગોરબાપા વીછા ગયા તો લોટ ખવાય કરવા ગયા તો લોટ ખવાઈ ગયો. ગોરબાપા રડતા જ ગયા, ખેડૂત દોડતો દોડતો આવ્યો. ગોરબાપા રડો નહીં, એ થેલી મારે અહીંયાથી લોટ લઈ જાજો. ગોરબાપા વધારે રેડે કે બે થેલી લઈ જાજો. ભૂદેવ વધારે રેડાય કે ચાર થેલી લઈ જાજો. ત્યારે કીધું કે હું લોટનું નથી રડતો, હું તો તારું રડું છું. કે કેમ? કે હું તો પાછો બીજા ગામમાં જાય અને દયા પ્રભુ ધર્મની જય હો કરીને લોટની બે થેલી લઈ આવીશ, પણ હું ધર્મના નામનો આ લોટ માગી આવ્યો છું ને એ તારા બળદ ખાઈ ગયા ને એ બીજી ઉથલ નહીં વાળે. ધર્મનું પચાવવું મોંઘું થાય, એ બીજી ઉથલ નહીં વાળી શકે. ધર્મનું ટકાવવું એટલે ગામમાં જે બ્રાહ્મણો હોય એ બ્રાહ્મણોના બાળકો પણ ભણતા હોય, બ્રાહ્મણોને પણ બધું હોય, ઘર સંસાર ચલાવવાનું ચાલે નહીં હો. એ બ્રાહ્મણના બાળકને બીજે કમાવા જવું પડે, એ બ્રાહ્મણના બાળકને બીજે કરવું પડે. તમારી પાસે જે દ્રવ્ય આવ્યું હોય તમારા ઘરે ભગવત નામ સ્મરણ થાય, તમારા ઘરે એ તરંગો ઉત્પન્ન થાય, તમારા જીવનમાં જાણવા મળે, તમારા ઘરે એક સાત્વિક વૃત્તિ થાય, તમને એનો સંતોષ થાય. તમારે ને મારે મરવાનું છે એક દિવસ, પણ તમે કંઈક કરીને ગયા ને એનો આનંદથી જે તમારું મૃત્યુ થાય ને એ મૃત્યુનો આનંદ ખૂબ છે. એમ તમને અફસોસ ન રહે, છેલ્લે સુધી એમ રહે કે હું કંઈક કરીને ગયો છું. જીવનમાં જેટલા લોકોએ ન કર્યું એની છેલ્લી અવસ્થા જોજો, હું કંઈ કરી ન શક્યો, મેં આમ ન કર્યું, રડવા માંડે એ મારા છે. પણ એ તારે કરવાની જરૂરિયાત હતી, એ કર્યું હોત તો તું આનંદથી તને એમ થાય કે હવે ભગવાન મારી દોરી ખેંચી લે તો વાંધો નહીં, પણ મેં કંઈક કર્યું છે.
એટલે ગામડામાં રહેવાવાળા ભૂદેવને ગામમાં એકાદું યજ્ઞ થતો. એટલી બધી મુસીબતો હતી, પણ ભગવાનની કૃપા થઈ ઓગણીસ વર્ષે દીકરો આવ્યો અને દીકરાનું નામ પછી એને રાજા રાખ્યું છે કે મારા દીકરાનું નામ રાજા રાખવું છે. આપણે એને રાજા એટલે કલેક્ટર જ બનાવવો છે. માતા પિતાના સ્વપ્ન કલેક્ટર બનાવવા માટે માતા પિતાએ.